આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 16/09/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6864માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 68,640માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,86,400 રૂપિયા. જે મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે કાલની તુલનામાં આજે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 919માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9190 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ સાવ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો 24 કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,488 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 74,880માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,48,800માં. જે મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ધીમી ગતિએ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર વધારો જ જોવા મળી રહ્યો હતો અને આજે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગળ વાત કરીએ તેની પહેલાં તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેમાં 18 કેરેટ સોનું, જેમાં આજે 1 ગ્રામ સોનું 5,616માં, જ્યારે 10 ગ્રામ સોનું 56,160માં, જ્યારે 100 ગ્રામ સોનું 5,61,600માં. જે મિત્રો, 18 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું, જેની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.